માત્ર એક લાખ અને પાસઠ હજારની કિંમતમાં લઈ જાઓ Maruti Suzuki Eeco Star. વહેલા તે પહેલાં મિત્રો, કાર ગણતરીના કલાકોમાં વેચાઈ જશે. તાત્કાલિક વેચવાની છે ઇકો કાર. માત્ર એક લાખ પાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નંબર. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ મોબાઈલ નંબર, કારની કિંમત અને ક્યાં જોવા મળશે, મોડલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ ઇકો કારની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે, ચોથો મહિનો. કાર મિત્રો ટીપટોપ કન્ડિશન જોવા મળશે, જીજે છત્રીસ પાર્સિંગમાં જોવા મળશે અને એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. આગળ પાછળ બધા ટાયર તમને સારા જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. કંપની કલર સાથે કાર જોવા મળશે. બે હજાર ચૌદનો ચોથો મહિનો મોડલ છે કારનું અને ખૂબ જ સારી કન્ડિશનમાં કાર તમને જોવા મળશે. તો કારની કન્ડિશન અંદરની જોઈ શકો છો, ખૂબ જ સારી અને ચોખ્ખી કાર જોવા મળશે અને માત્ર એક લાખ પાસઠ હજાર રૂપિયાની કિંમતમાં કાર વેચવાની છે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવા લેવેશ માટે વીડિયો જોવા ઈચ્છતા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ વિડીયોની અપડેટ મળતી રહેશે. વાત કરીએ આપણે ઇકો કારના માલિકની, તો માલિકનું નામ વના ભાઈ છે અને મિત્રો, વનાભાઈએ કારની કિંમત માત્ર એક લાખ પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. વનાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ ચાલીસ એકવીસ એક બાર, સ્ક્રીન ઉપર આપેલો જ છે. એક લાખ પાસઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ ઇકો કાર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર, ગામ ચિત્રખડા, નામ વનરાજભાઈ વનાભાઈ. વનાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે વનાભાઈનો કોન્ટેક કરી લેવો. અને હા મિત્રો, તમે જો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ નંબર આપેલો છે. વધુ માહિતી માટે વનાભાઈને કોન્ટેક કરી લેવો. જય વછરાજ.